બધાનું થઈ જાય હો બેન. બોલો ભારત માતા કી. મારે મીડિયા પણ લઈ શકે અને જન જન સુધી પહોંચી શકે એટલે એક બે વાતો તમારા બધાના ધ્યાન ઉપર મૂકવી છે. પછી સ્વાગતનો કાર્યક્રમ તમારો આપણે ચાલુ રાખીએ એક મિનિટ માટે. વચ્ચે પેલા બધા મિત્રો ન રહે ને, પોલીસના મિત્રોને મારી વિનંતી, તમે આ બાજુ આવતા રહેશો. અમે બધા સલામત છીએ ભૂપેન્દ્રભાઈની સરકારમાં. બસ બસ, તમારું બધાનું અને ગુજરાતની પોલીસ ગુડ. હા, એટલે કોઈ તમે હવે અહીંયા ચિંતા મત કરજો, થોડા સાઈડમાં પણ તમે થોડા થોડા આજુબાજુ રહેશો, થોડા સાઈડમાં
યાર
પ્લીઝ પ્લીઝ. સીપીભાઈ, પેલા બધા મિત્રોને તમે એકાદ જણ રહે, બાકી બધા મિત્રો આનંદથી હો. બસ બસ, સંભળાય છે બધાને? હવે મીડિયા તો જે છે એ તો રે, પણ એની સાથે ઘણા બધા જે ચેડાવાળા દેખાતા નહીં હોય,
થોડા કોણ મેં નાખો સાઈડમાં યાર,
મીડિયાવાળા ખાલી ઉભા રહે, પણ આપણે બાકી મીડિયાવાળા મિત્રો બધા મીડિયા સિવાય તો થોડું હળવું કરી દો.
સાઈડમાં આટલા પણ મને મીડિયામાં બતાવું સાઈડમાં આવી દો ને તો નકા પછી બેસી દો યાર.
અવાજ સંભળાય છે મારો? બોલો ભારત માતા કી. આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણા બનાસકાંઠા જિલ્લા ઉપર ખૂબ પ્રેમ અને લાગણી, આ બનાસકાંઠા જિલ્લાના પ્રજાજનો ઉપર પ્રેમ અને લાગણી, જેના કારણે આપણી ધરતી ઉપર નર્મદાના પાણી આવ્યા, જેને કારણે આપણી ધરતી ઉપર સુજલમ સુફલમ જેવી કેનાલ આવી, જેના કારણે આપણા વિસ્તારની અંદર નવા સરોવરોનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે આપણી બાજુમાં નાણીની અંદર મોટું એરપોર્ટ પણ બનવા જઈ રહ્યું છે. આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબને આપણા વિસ્તાર પ્રત્યેનો પ્રેમ, રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે આ વિકાસની યાત્રાને આગળ લઈ જઈ અને આ વિસ્તાર માટે સતત કામ કરે છે, એના કારણે અનેક આ સરહદી વિસ્તારની અંદર, આ બનાસકાંઠા જિલ્લાની અંદર કામો થયા છે. એમાં જ એક નવા જિલ્લાનું નિર્માણ ગુજરાતની અંદર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે અને આ સરહદી વિસ્તારને ખૂબ મોટી ભેટ આપી છે. એટલા માટે કે એક આખો આવડો મોટો જિલ્લો ગુજરાતની અંદર સૌથી મોટા જિલ્લામાં જે બનાસકાંઠા જિલ્લો બૃહદ આવતો, તો બૃહદ બનાસકાંઠા જિલ્લામાંથી નવા જિલ્લાનું એક નિર્માણ કર્યું છે અને એ આ સરહદી વિસ્તારનો વિકાસ થઈ શકે. આ સીમાવર્તી ક્ષેત્ર છે, જે આપણું બોર્ડરનું ક્ષેત્ર છે આખું, એ આખે આખા ક્ષેત્રની અંદર એ ધાનેરા હોય, દિયોદર હોય, એ Lakhani હોય, વાવ, થરાદ, સુઈગામ કે આપણા આજુબાજુના બધા જે વિસ્તારો છે, એ બધાનો વિકાસ થાય એના માટે કરીને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે નવા જિલ્લાનું નિર્માણ આપણને કર્યું છે. આ જિલ્લાનું વિભાજન નથી, આ જિલ્લાનું નિર્માણ કર્યું છે, નવા જિલ્લાનું નિર્માણ છે. એટલે મીડિયાના મિત્રો પણ ઘણી વખત બોલતા હોય છે વિભાજન કરીને બીજો જિલ્લા, વિભાજનનું કામ નથી, આ નિર્માણનું કામ છે. જે રીતે મા બાળકને જન્મ આપે છે તો એકમાંથી બે વિભાજન નથી થતું, નવા બાળકનો જન્મ થતો હોય છે. એ આનંદ અને ગૌરવનો વિષય હોય છે. એ જ પ્રમાણે આ નવા જિલ્લાનું નિર્માણ થયું છે. આ જિલ્લાના નિર્માણની સાથે સાથે આપણા બધાની જવાબદારી વધશે. બહારથી આવેલો એક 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 વ્યક્તિ અહીંથી શેખ આપણે માવસરીથી માણસને પાલનપુર જવા માટે કેટલા કિલોમીટર દૂર જવું પડતું, કેટલો થાકી જતો ને માણસ, અને તોય ત્યાં આગળ જાય અને ત્યાં કોઈ એમ રૂડો આવકારો આપે તો કેવું સારું લાગે. પાલનપુરમાં કોઈ કહે કે ભલે પધાર્યા તો મીઠું લાગે ને. તો અહીંથી આજુબાજુના ધાનેરા વિસ્તાર હોય, ત્યાંથી દિયોદર હોય, ત્યાંથી Lakhani હોય, કાંકરેજ હોય, બાબર હોય, સુઈગામ હોય, વાવ હોય, થરાદ હોય, તો આ ધાનેરા સહિતના વિસ્તારમાંથી કોઈ પણ વ્યક્તિ આપણે આંગણે આવે તો મારી તો તમને બધાને આ વિસ્તારના પ્રજાજનોને પ્રાર્થના છે કે આપણે બધા એને રૂડો આવકાર આપીએ. આપણા બધાની જવાબદારી છે. આ નિર્માણનું કામ છે એટલા માટે, અને આ કામને આપણે આગળ લઈ જવાનું છે. આ કામને એ રીતે આગળ લઈ જઈએ કે દેશની અંદર એક અગ્રહરોળનો જિલ્લો, આપણા સરહદી વિસ્તારનો જિલ્લો બને એ સપના સાથે આપણે બધાએ કામ કરવું પડે. એક એક વ્યક્તિએ કામ કરવું પડે. આ કામમાં બધાએ સહયોગ કરવો પડે. કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટ એ વાવ થરાદ જિલ્લાની કોઈ પ્રજાજન કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટો ન કરે એવી પણ મારી પ્રાર્થના છે. આપણે બધાને સાથે રાખીને, મને ઘણા બધા હજુ બહારથી કહે છે લોકો, અમારે પણ જોડાવવું છે, અમારે. મને હમણાં રાજસ્થાનથી બધા લોકોએ કીધું મને કે સાહેબ કંઈક કરીને મેળ કરો ને. તો ઘણી જગ્યાએથી મને ગઈકાલે સાંતલપુરથી લોકોએ કીધું કે સાહેબ હવે નવો જિલ્લો બનાવ્યો છે, તમને જોડો ને કોઈ પણ રીતે, અમારે પણ આવવું છે. અનેક લોકો આ તમારા સાથે આપણા વિસ્તારના પ્રજાજનોની સાથેનો પ્રેમ અને લાગણી છે એના કારણે કરીને આ કહે છે. આ જસ કોઈ એક શંકરભાઈનો કે અમારા ખાલી આ સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનોનો નથી. આ જસ એ તમામે તમામ તાલુકાના પ્રજાજનોનો એના ભરોસે લીધેલો રાજ્ય સરકારે નિર્ણય છે, એનો જસ છે. આપણે દરેકની સુખાકારી થાય, દરેકનું કલ્યાણ થાય, એનું કામ આપણે ભેગા મળીને આવનારા સમયમાં કરવું છે.
તો આટલી વાત મારે તમને બધાને કહેવાની હતી. આંબો હોય તો કેરી આવે તો ઝૂકે છે, તો આપણે બધાએ પણ આ પ્રજાજનોએ પણ એ રીતે ઝૂકીને દરેકને ફળ આપવાનું કામ અહીંથી બેઠા આપણે બધાએ કરવાનું છે. હજુ ઘણા કામ કરવાના છે આ વિસ્તારે. એ વાવ હોય, સુઈગામ હોય, ભાભર હોય, દિયોદર હોય, કાંકરેજ હોય કે Lakhani હોય, ધાનેરા હોય કે Tharad હોય, આપણે બધાએ ભેગા થઈને આ કામ કરવું છે. અને Tharad જ્યારે જિલ્લો બને છે ત્યારે આ વાવ થરાદ બંને જિલ્લાની પ્રજાજનોની જવાબદારી વિશેષ છે. વાવ થરાદ જિલ્લો બને છે તો વાવ થરાદના પ્રજાજનોની જવાબદારી વિશેષ છે. આપણે બધા ભેગા મળીને દરેકનો સમાવેશ કરીને આવનારા સમયમાં ઘણા કામો થશે. દાખલા તરીકે શું થાય, મને કોઈ મીડિયાના મિત્રો પૂછતા હતા કે જિલ્લો થશે તો નવું શું, અહીં ફાયદો પ્રજાને શું થશે? આવડા મોટા જિલ્લાની અંદર એક કલેક્ટર હોય એની જગ્યાએ હવે બે કલેક્ટર થશે. આટલા જિલ્લાની અંદર ડીડીઓ તો વધારે થશે, તો કામની અંદર વિભાજન થશે, ઝડપી થશે. એક માણસ કામ કરે એના કરતા વધારે બે માણસ કરીએ કે નહીં? તો એવું તમામ કચેરીઓની અંદર એક શિક્ષણનું કામ હોય, એ પોલીસનું તંત્ર હોય, એ વિકાસનું કામ હોય, બધાની અંદર ઘણું બધું કામ થશે. અહીંયા આગળ લગભગ 40થી વધારે તો કચેરીઓ આવશે, એ બધી કચેરીઓને કાર્યરત કરવી પડશે. અહીંયા બાકીના કામ પણ ઘણા થશે. ધંધા રોજગારથી કરી અને અનેક પ્રજાની સુખાકારી વધે એ પ્રમાણના કામ કરવા છે. સતત સતત કામ કરવું પડશે. તમારી ને મારી મને સમજણ પડે છે કે પહેલા 6-7 કલાક ઊંઘતા હતા, છેલ્લું આજ વાત થઈ ત્યારથી 4 કલાક ઊંઘીને નવું કયું કામ કરવું પડશે, ક્યાં વ્યવસ્થા કરશું, સતત છે. આ એકલા શંકરભાઈએ કામ નથી કરવાનું, એકલા સ્વરૂપજીએ કામ નથી કરવાનું, કે એકલા કેસાજી કામ કરે કે એવું નહીં. આપણે બધા ધારાસભ્યો બનીને તમામે તમામ ધારાસભ્યો આજુબાજુના વિસ્તારથી બધા આગેવાનો એ પણ પોતે જનપ્રતિનિધિ છે એ પ્રમાણેનું સમજીને બધાએ કામને આગળ લઈ જવું પડશે. તો મારી આટલી તમને બધાને પ્રાર્થના હતી કે આપણે તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા ઓર છોટે દિલ સે કોઈ બડા નહીં હોતા. જેનું મન મોટું હશે એ જ મોટા થશે. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. અને ફરી આપણો જિલ્લો વાવ થરાદ, આપણા નેતા નરેન્દ્રભાઈ. બોલો, આપણો જિલ્લો, આપણા નેતા, આપણો જિલ્લો, આપણા નેતા. બસ આટલી વાત મારે તમને કહેવાની હતી. આપણા નેતા નરેન્દ્રભાઈ મોદી અને આપણો જિલ્લો વાવ થરાદ. આટલી જ વાત સાથે એમપી સાહેબ મને લાગે છે કે આપણે બાકીનું કામ છે આગળ વધારીએ અને આપણા આગેવાનોને જે કહેવું હશે એ બધા પછી ભાષણની જે વાતો કરવી છે બધા આજે ભાભરથી બધા લોકો આવ્યા છે. ભાભરથી હરિભાઈ ને બેન ને આખો ભાભર તાલુકો, એટલે એમને પણ હજુ સ્વાગતનું સન્માનનું બાકી છે. સુઈગામથી આવ્યા છે, ધાનેરાથી આખા આવ્યા છે, દિયોદર અને ખાસ કરીને લાખણીથી આવ્યા છે, બધા થરાદમાંથી આવ્યા છે, બધા સુઈગામ હોય કે વાવ, આ બધાને પણ આપણે મોકો પૂરેપૂરો સ્વાગત માટેનો બધાને આપીએ. બસ, બાકી તો બધું હા હા તે રાખશે. પછી કોઈ ગમવાળા કહે છે કે અમારે તે રાખજો કાર્યક્રમ, તમે બોલાવશો એમ ધીમે ધીમે અમે બધા ભેગા થઈને આવશું. બસ, તો આટલી જ વાત કહેવાની હતી. બાકી તો તમારો કાર્યક્રમ આપણો બધો ચાલુ રાખો. બે કામ ભેગું થાય ને.